આજના વિશ્લેષણની શરૂઆત સોરઠના એક દુહાથી કરીએ. ફાથલ હંદી ધીયળી બાળકુંવારી બાઈ, chalala વીણ બીજી ચૂંદડી ઓઢી નહીં. આ પંક્તિઓ આમ તો એક આખી ગાથા કહી જાય છે. એક તેર વર્ષની કિશોરીના અડગ સંકલ્પની વાત, આઈ મોંઘીબાઈની વાત, જેમનો એક નિર્ણય એમને સામાન્ય જીવનમાંથી સીધા સંતત્વના શિખર પર લઈ ગયો.
અને આ માત્ર કોઈ એક વ્યક્તિની વાત નથી. આ વાત છે નિષ્ઠાની, વચનની અને એ સમયની સામાજિક રૂઢિઓ સામે એક વ્યક્તિગત આધ્યાત્મિકતાના સંઘર્ષની.
બરાબર. તો આજે આપણે આ અનોખી ગાથાના પાત્રો અને પરિસ્થિતિઓને ઊંડાણપૂર્વક સમજવાનો પ્રયત્ન કરીશું. આપણી પાસે જે સ્ત્રોતો છે એ આપણને ચલાળાની જગ્યા અને એ સમયના સમાજમાં લઈ જશે. તો ચાલો શરૂ કરીએ. આખી વાતનો જે આધારસ્તંભ છે એ છે ચલાળાની જગ્યા. પણ પહેલાં એ સમજીએ કે સૌરાષ્ટ્રના ઇતિહાસમાં આ જગ્યાનું મહત્વ શું હતું. મતલબ એ કોઈ સામાન્ય મંદિર તો નહોતું, ખરું ને?
ના, બિલકુલ નહીં. જગ્યા એ માત્ર પૂજાપાઠનું સ્થળ નથી, એ તો એક સામાજિક, આધ્યાત્મિક અને શું કહેવાય, ન્યાયનું કેન્દ્ર હતું.
અચ્છા.
ખાસ કરીને કાઠી સમાજ માટે. ચલાળાની જગ્યાના સ્થાપક તો આપા દાના ભગત, જે એક મહાન સંત હતા. એટલે ત્યાંથી લેવાયેલો કોઈપણ નિર્ણય એ માત્ર ધાર્મિક આદેશ નહીં, પણ સામાજિક કાયદા બરાબર ગણાતો.
અને એ જ જગ્યાની ગાદી પર આવ્યા ભગત ભાણા બાપુ.
હા, આપા દાનાના ભાઈના વંશજ. અને ભાણા બાપુનું વ્યક્તિત્વ, મતલબ સ્ત્રોતોમાં જે વર્ણન છે એ તો અદ્ભુત છે.
હા, એવું કહેવાય છે કે પંજાબી શીખ કે પઠાણને પણ શરમાવે એવું કદાવર શરીર, ગોરોવાન અને ભવ્ય મુખ. એ માત્ર દેખાવે જ નહીં, વિચારોથી પણ એટલા જ પ્રતાપી હતા.
સાચી વાત. એમની પ્રતિષ્ઠા એવી હતી કે એમનો બોલ રામબાણ ગણાતો, એટલે કે એમના શબ્દ પર કોઈ સવાલ જ ન ઉઠાવી શકે.
હમ
કેટલાક કાઠી આગેવાનોએ તો એમની સાક્ષીએ ખોટા કામ નહીં કરવાના સોગંદ લીધેલા. આ બતાવે છે કે એમની સત્તા માત્ર આધ્યાત્મિક નહોતી, પણ એક સામાજિક વ્યવસ્થાપક તરીકેની પણ હતી.
અને એમની ઉદારતા પણ. દુષ્કાળના સમયમાં જે ગરીબ પણ ખુદ્દાર પરિવારો હાથ ન ફેલાવી શકે એમના ઘરે રાત્રે છાનામાના અનાજ પહોંચાડતા.
હા, આવા મહાપુરુષના ઘરમાં જ આખી કથાનો પાયો નંખાયો.
તો આ ભાણાબાપુને બે દીકરા હતા, મોટા ભગુભાઈ અને નાના મંગળુભાઈ. સ્ત્રોત કહે છે કે મોટા ભગુભાઈ એ તો જાણે કોઈ જન્મજાત યોગી હોય એવા નિર્મોહી હતા. આ વાત થોડી આમ નવાઈ પમાડે એવી છે.
કેમ?
એક તરફ એ જગ્યાના વારસદાર છે અને બીજી તરફ સંપૂર્ણપણે નિર્મોહી. આ બંને બાબતો એકસાથે કેવી રીતે શક્ય બને?
એ જ તો એમના વ્યક્તિત્વની ખાસિયત હતી. પિતા જેવું જ તેજ હતું, પણ વૃત્તિ ત્યાગ તરફની હતી. જગ્યામાં પચાસેક જેટલા સેવકો હોવા છતાં એ જાતે કૂવામાંથી પાણી સિંચીને ગાયોને પાતા, વાસીદું પણ કરી લેતા.
અચ્છા.
આ કોઈ દેખાડો ન હતો, એ એમના સ્વભાવનો જ એક હિસ્સો હતો. એક નાનકડો પ્રસંગ છે જે આ વાતને વધુ સ્પષ્ટ કરે છે.
કયો પ્રસંગ છે?
જ્યારે ભાણા બાપુ બહારગામથી બંને ભાઈઓ માટે કોઈ વસ્તુઓ લાવતા, ત્યારે નાના મંગળુભાઈ, જે ત્યારે બાળક હતા, એ બધી વસ્તુઓ પોતાના માટે લઈ લેતા.
હમ
એ જોઈને ભગુભાઈ ગુસ્સે થવાને બદલે હસીને કહેતા, ભાઈ, મારે કાંઈ નથી જોતું, આ બધુંય તારું છે.
વાહ, આ નાનકડી ઘટના જ એમના નિર્મોહી સ્વભાવનો મોટો પરિચય આપી દે છે.
બરાબર. એમને ભૌતિક વસ્તુઓમાં કોઈ આસક્તિ જ નહોતી.
તો પછી સવાલ એ થાય કે આવા નિર્મોહી સ્વભાવના વ્યક્તિના લગ્ન શા માટે ગોઠવવામાં આવ્યા?
જુઓ, એ સમયમાં લગ્ન એ વ્યક્તિગત પસંદગી કરતાં વધુ એક સામાજિક અને પારિવારિક કર્તવ્ય હતું. અને અહીંથી જ વાર્તામાં મોંઘીબાઈનો પ્રવેશ થાય છે.
મોંઘીબાઈ.
હા, મોંઘીબાઈ જે દાદા બાપુના પત્ની મા માલોબાઈના ભત્રીજી હતા, ખડ ખંભાળિયા ગામના ફેદરા ઘાઘલના દીકરી.
અચ્છા, એટલે પરિવારમાં જ સંબંધ નક્કી થયો.
હા, વડીલોએ વિચાર્યું કે આ સંબંધથી ભાણા બાપુ અને મા માલુબાઈ વચ્ચે જે થોડો મતભેદ હતો એ દૂર થશે, પરિવારમાં સુમેળ વધશે. એટલે આ સંબંધ એક રીતે કહીએ તો સામાજિક સંતુલન માટે નક્કી થયો હતો.
સમજી ગયો. એટલે કે આ એક રાજદ્વારી જેવો નિર્ણય હતો.
અને બંને પક્ષે રાજીપો હતો. ધામધૂમથી ગોળ ખવાણા, એટલે કે સગાઈ થઈ.
બધું બરાબર ચાલતું હતું, પણ
વિધિને કંઈક બીજું જ મંજૂર હતું.
શું થયું?
વિક્રમ સંવત ઓગણીસો ચુમ્મોતેરની દિવાળીનો દિવસ. ભગુભાઈ માત્ર એક દિવસની સામાન્ય બીમારીમાં ભર યુવાનીમાં દેવલોક પામ્યા.
ઓહ, આ તો બહુ મોટો આઘાત કહેવાય.
હા, અને આ ઘટના માત્ર એક પારિવારિક દુર્ઘટના નહોતી, એણે એક બહુ મોટી સામાજિક સમસ્યાને જન્મ આપ્યો.
કઈ રીતે? દેખીતી રીતે તો ભગુભાઈના પરિવાર માટે આઘાત હતો જ, પણ મોંઘીબાઈના પરિવાર માટે આ સામાજિક સમસ્યા કઈ રીતે બની?
એ સમજવા માટે આપણે એ સમયની સામાજિક વ્યવસ્થામાં જવું પડે. ખંભાળિયામાં મોંઘીબાઈના પિતા આપા ફેદરા ઘાઘલ એ ભયંકર ચિંતામાં મુકાઈ ગયા.
કેમ?
જુઓ, દીકરી જુવાન અને સગાઈ ક્યાં થયેલી? chalala જેવી જગ્યાએ, જે આખા કાઠી સમાજનું ઇષ્ટ સ્થાનક ગણાય. હવે આ સગાઈ તૂટવાથી મોંઘીબાઈનું ભવિષ્ય આમ અંધકારમય દેખાવા લાગ્યું.
એટલે એમને ડર એ હતો કે હવે બીજું કોઈ માગું નાખવા નહીં આવે કે પછી ભાણબાપુને ખોટું લાગશે?
બંને.
મુખ્ય ડર એ હતો કે ભાણા બાપુને માઠું લાગશે, કોઈ પરિવાર સહેલાઈથી માગું નાખવાની હિંમત પણ ન કરે. એમને એમ થાય કે chalala જેવી જગ્યાએથી જે દીકરી દુખાણી થઈ એની સાથે સંબંધ કેમ બાંધવો?
અચ્છા, દુખાણી શબ્દ વપરાતો.
હા, જે કલંક જેવું હતું. આપા ફેદરાને ડર હતો કે ભાણા બાપુને ખોટું લાગશે તો એમનું કુટુંબ સમાજમાં એકલું પડી જશે. બહુ જ નાજુક અને ગંભીર પરિસ્થિતિ હતી.
અને ત્યારે ભાણાબાપુએ જે પગલું ભર્યું તે એમના મહાન ચરિત્રની સાબિતી આપે છે.
ખરેખર, જ્યારે એમને આપા ફેદરાની ચિંતાની ખબર પડી ત્યારે એમણે ખંભાળિયા સંદેશો મોકલ્યો.
શું કહ્યું એમણે?
એમના શબ્દો એ સમય માટે આમ ક્રાંતિકારી હતા. એમણે કહેવરાવ્યું, આપા ફેદરા, જરાય વ્યાધિ કરતા નહીં, તમારી દીકરી કુંવારી લેખાય.
કુંવારી લેખાઈ.
હા, મારા દીકરા હારીએ ચાર ફેરા નહોતી ફરી, માટે કુંવારી કન્યાના માગા આવે જ, સારું ઠેકાણું જોઈ દઈ દ્યો.
આ તો અકલ્પનીય વાત છે. પોતે પુત્રશોકમાં હોવા છતાં સામેવાળા પક્ષની દીકરીના ભવિષ્યની આટલી ઊંડી ચિંતા.
આ માત્ર શબ્દો નહોતા, આ એક સામાજિક ક્રાંતિ હતી. એ પિતૃસત્તાક સમાજમાં ભાણા બાપુએ એક સ્ત્રીના અધિકારની વાત કરી. તેમણે સ્પષ્ટ કર્યું કે સગાઈ એ લગ્ન નથી.
અને એટલું જ નહીં, એમણે એક વચન પણ આપ્યું હતું, ખરું ને?
હા, જે એમની ઉદાત્ત ભાવના બતાવે છે. એમણે કહ્યું, મોંઘીબાના લગ્ન વખતે હું ન આવું તો ભાણો લોમાનો નહીં.
વાહ! એટલે એમણે માત્ર મંજૂરી જ ના આપી, પણ પોતે લગ્નમાં હાજર રહીને એ સંબંધને સામાજિક સ્વીકૃતિ અપાવવાની જવાબદારી પણ લીધી.
બરાબર. આ સાંભળીને આપા ફેદરાને હાશકારો થયો. એમના મનમાં થયું કે વાહ, આપા દાનાના છોરું તો આવા જ ઉમદા હોય. પણ કથાનો સૌથી મોટો વળાંક તો હજી બાકી હતો.
અને એ વળાંક આવ્યો મોંઘીબાઈ તરફથી.
હા, જ્યારે માતા પિતાએ રાહતનો શ્વાસ લીધો અને દીકરીના ભવિષ્ય માટે નવેસરથી વિચારવાનું શરૂ કર્યું, ત્યારે મોંઘીબાઈએ પોતે જ પોતાનું ભવિષ્ય નક્કી કરી લીધું.
શું કર્યું એમણે?
જ્યારે મોંઘીબાઈને ખબર પડી કે એમના બીજા લગ્નની તૈયારીઓ થઈ રહી છે, ત્યારે એમણે પોતાના પિતાને બોલાવીને જે કહ્યું એ શબ્દો ઇતિહાસમાં અમર થઈ ગયા.
એમણે કહ્યું,
બાપુ, તમને ય કહું છું ને ભાણા બાપુને પણ કહેરાવશો કે ચલાળાની ચૂંદડી આ દેહે ઓઢેલ છે એટલે કાઠી માતરની હું મા ઠરી. બીજાની ચૂંદડી ઓઢી હવે કાઠીની વહુ મારે નથી થાવું.
બસ આટલા શબ્દો. એક મિનિટ, એ વખતે એમની ઉંમર કેટલી હતી?
માત્ર તેર વર્ષ.
તેર વર્ષ. તેર વર્ષની ઉંમરે આવી સમજ, આવી નિષ્ઠા, આ તો આ કોઈ બાળસહજ વિચાર નથી.
આ તો ઊંડી આધ્યાત્મિક પરિપક્વતા કહેવાય.
બરાબર. આ શબ્દોનું વજન સમજવા જેવું છે. એ માત્ર લગ્નનો ઇનકાર નથી કરી રહ્યા, એ પોતાની ઓળખાણને ફરીથી વ્યાખ્યાયિત કરી રહ્યા છે.
કાઠી માતરની હું માઠરી.
હા, આ વાક્યમાં જ બધું આવી ગયું. એ પોતાની જાતને કોઈ એક પુરુષની પત્ની બનવાના સામાજિક દરજ્જામાંથી ઉપર ઉઠાવીને સમગ્ર સમાજની માતાના આધ્યાત્મિક પદ પર સ્થાપિત કરી રહ્યા છે. આ એક સંપૂર્ણપણે આધ્યાત્મિક નિર્ણય હતો.
અને પછી એમણે જે કર્યું એ એમના સંકલ્પની દ્રઢતા બતાવે છે.
હા, એમણે માત્ર કહ્યું નહીં, કરીને બતાવ્યું. ગાડું જોડાવીને સીધા chalala પહોંચ્યા. ત્યાં જઈને ભગભાઈની ફૂલ સમાધિની પરિક્રમા કરી અને કુંવારા હોવા છતાં એમણે આજીવન સફેદ વસ્ત્રો ધારણ કરી લીધા.
જે વૈધવ્ય અને ત્યાગનું પ્રતીક છે.
બરાબર.
આ નિર્ણય પર ભાણાબાપુની શું પ્રતિક્રિયા હતી? જેમણે મોંઘીબાઈના પુનર્લગ્ન માટે આટલો પ્રયત્ન કર્યો હતો, એમણે આ નિર્ણયને કેવી રીતે સ્વીકાર્યો?
ભાણા બાપુએ એમના નિર્ણયનું પૂર્ણ સન્માન કર્યું. કદાચ એ એમનામાં રહેલી દિવ્યતાને પારખી ગયા હતા. એમણે મોંઘીબાઈના નિર્વાહ માટે રામપરા ગામમાં જીવાઈમાં શાંતિની જમીન દીધી.
જીવાઈ એટલે?
એટલે કે જીવન નિર્વાહ માટે આપવામાં આવેલી જમીન. આ કોઈ દાન કે દયા નહોતી. આ એમના નવા આધ્યાત્મિક દરજ્જાની સામાજિક સ્વીકૃતિ હતી, જેથી એમને કોઈ પર નિર્ભર ન રહેવું પડે.
અને ત્યાર પછી મોંઘીબાઈનું જીવન કેવું રહ્યું?
એમણે પોતાનું બાકીનું જીવન ખડ ખંભાળિયામાં જ વિતાવ્યું, અત્યંત સાદગીભર્યું અને એકાંતમય. સ્ત્રોતો કહે છે કે તેઓ પિતા કે ભાઈઓ જેવા નજીકના સંબંધીઓ સિવાય કોઈને મળતા જ નહોતા.
આખું જીવન ઠાકોર સેવા અને હરિસ્મરણમાં.
હા, આ જીવન કુંવારા રહીને પોતાની નિષ્ઠાનું વ્રત પાળ્યું અને ધીમે ધીમે એમની આ વ્યક્તિગત નિષ્ઠા સામુદાયિક શ્રદ્ધામાં પરિવર્તિત થઈ ગઈ.
બરાબર. આજે પણ ખડખંભાળિયામાં એમની સમાધિ પર લોકો માનતાઓ માને છે.
કારણ કે એમનું જીવન ત્યાગ, નિષ્ઠા અને વચન પાલનનું જીવંત પ્રતીક બની ગયું. લોકોએ એમનામાં એક દૈવી શક્તિના દર્શન કર્યા. આઈ મોંઘીબાઈ તેનું ઉત્તમ ઉદાહરણ છે.
તો આ હતી આઈ મોંઘીબાઈની ગાથા. એક તરફ ભગત ભાણાબાપુની પ્રગતિશીલ અને ઉદાર વિચારધારા અને બીજી તરફ મોંઘીબાઈની પોતાના સત્ય પર અડગ રહેવાની આધ્યાત્મિક હિંમત.
બંને પાસા આ કથાને અસાધારણ બનાવે છે અને આજના સંદર્ભમાં પણ આ વાત ઘણું બધું શીખવે છે.
શું શીખવે છે?
એ જ કે સામાજિક દબાણો અને પરંપરાઓ વચ્ચે રહીને પણ પોતાના અંતરાત્માનો અવાજ સાંભળીને એના પર અડગ રહેવું કેટલું શક્તિશાળી હોઈ શકે છે. એમણે સમાજે આપેલી વહુની ભૂમિકાને નકારીને પોતાના માટે માની ભૂમિકાનું સર્જન કર્યું. આ સ્ત્રી સશક્તિકરણનું એક આધ્યાત્મિક સ્વરૂપ છે.
આખી વાત સાંભળ્યા પછી એક પ્રશ્ન મનમાં રહી જાય છે.
આ કથા આપણને વિચારતા કરી દે છે કે શું સાચી આધ્યાત્મિકતા એ નથી જ્યાં એક વ્યક્તિ સમાજની રૂઢિ તોડવાની હિંમત બતાવે અને બીજી વ્યક્તિ એ તૂટેલી રૂઢિમાંથી એક નવો પવિત્ર માર્ગ કંડારી લે?
હમ વિચારવા જેવી વાત છે.
આ વિચાર સાથે જ આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ.